સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું નિવેદન સામે આવ્યું. બરોડા ડેરીના એમડીના રાજીનામા અંગે તેઓએ પ્રતિક્રિયા આપી. એમડીએ કીધું કે મંત્રીની ભૂલ હતી, પણ તે કૌભાંડ નથી. મને બરોડા ડેરીની તપાસ પર ભરોસો નથી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ગંભીર ગુનો છે, ત્યારે ડીએસપીએ મને તપાસ અહેવાલ આપ્યો છે. સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક બરોડા ડેરીના એગ્રીમેન્ટની તપાસ થવી જોઈએ. હાઈ રિસ્ક ખાતા હોવા છતાં પણ બે વર્ષથી કેવાયસી વિનાના આ એગ્રીમેન્ટ જ કૌભાંડનું મોટું હબ છે. આ બધી વસ્તુઓનો ઢાંક પીછોડો કેમ થઈ રહ્યો છે? એમડી અને ચેરમેન બે જવાબદારી ભર્યા નિવેદન આપી રહ્યા છે, ત્યારે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક સામે તપાસ અંગે હું આરબીઆઈને લખવાનો છું. પ્રતાપપુરા મંડળીમાં પણ ગેરરીતિ થઈ રહી છે. એમડી અને ચેરમેનનું નિવેદન હાસ્યાસ્પદ છે. બંને જવાબદારીમાંથી છટકી ન શકે. મારી પાસે ભ્રષ્ટાચારના પુરાવા છે. હું તમારા માધ્યમથી દિનુ મામાને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ છો, મને મારી જવાબદારી શું છે એ કહેવાની જરૂર નથી. ભગવાનથી ડરીને જ વહીવટ કરજો. ખોટું કરેલું પાછું આવવાનું છે.
કોઈ પણ આ સંસ્થા એ બરોડા, આ મંડળી છે એ બરોડા ડેરીનો એક મોટો ભાગ છે. બરોડા ડેરી આ મંડળીના દૂધ ભરતા સભાસદોને પૈસા નાણાં કોણ ચૂકવે છે? તો બરોડા ડેરી ચૂકવે છે. અને આ દૂધ કઈ ભરે છે? તો બરોડા ડેરીમાં ભરે છે. એટલે આ સીધો અને સીધો જ કે બરોડા ડેરીને કનેક્ટેડ આ કિસ્સો છે અને એની અંદર જે પણ થતું હોય એનામાં જવાબદારીમાંથી કોઈથી છટકી ના શકાય. આ પ્રાથમિક તબક્કે બધા જ લોકો એની અંદર આવી રહ્યા છે. જો ઊંડાણમાં તપાસ થાય તો આ છેક છેડો એ લોકો સુધી પહોંચશે. એ તો બધું કહેશે. મેં તમને કહ્યું, ગઈકાલે એમને કહ્યું ને આજે હું આ લઈને આવ્યો છું. હવે એનો જવાબ છે એમની પાસે? આ જે કાલે એવું કહેતા હતા કે એ તો મંત્રીની એક નાની ભૂલ છે, કોઈ કૌભાંડ થયું નથી, કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. આ ડાયરેક્ટ ખોટા દસ્તાવેજ ઊભા કરવા અને કલમો સાથે એસપી શ્રીએ એના તપાસનો અહેવાલ રજૂ કર્યો છે.